Welcome to Edu Gadhvi. હું છું વિપુલ ગઢવીને આજે આપણે વાત કરીશું ધોરણ 10 ગુજરાતી પેપર સોલ્યુશન. તો જે આજે એક્ઝામ લેવાય 11/3/2024ના રોજ, તો જોઈએ આપણે એનું સોલ્યુશન. તો વિભાગ એ, ફોરમ તો રેસનો ઘોડો, ગોવિંદ તો ચોપડાની ઇન્દ્રજાળ, આંબા પટેલ ઘોડીની સ્વામી ભક્તિ, માણેક તો જન્મોત્સવ. આ ફોરમ એ રેસના ઘોડાની અંદરથી પાત્ર છે, ગોવિંદ એ ચોપડાની ઇન્દ્રજાળનું પાત્ર છે, આંબા પટેલ એ ઘોડાની સ્વામી ભક્તિની અંદર આવે છે, માણેક એ જન્મોત્સવની અંદર આવે છે. ખાલી જગ્યા જોઈએ આપણે. નરેને ખાલી જગ્યા તાલીમ મેળવી હતી, તો વન સંરક્ષણની. આપણી બબલીની જ પગલી જાણે, આ વાક્ય ખાલી જગ્યા બોલે છે, તો ડુંગરની પત્ની બોલે છે. ખાલી જગ્યાના કારણે સાગના ઝાડ શણગારેલા લાગે છે, તો આગિયાના કારણે. મનુષ્ય દેહ ખાલી જગ્યાના જેવો છે, તો છાશ જેવો. આંબા પટેલની ઘોડીની ચાલ કેવી હતી? એક વાક્યમાં જવાબ આપવાનો છે, તો રેવાળ પ્રકારની. કેવી હતી? રેવાળ પ્રકારની. પ્રશ્ન નંબર 10, અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં કયા કયા પુસ્તકો ભેટમાં મળ્યા હતા? તો અંકિતને પરીક્ષામાં ઉત્તીર્ણ થવાની ખુશીમાં મહાભારત અને રામાયણ જેવા બાળ પુસ્તકો ભેટમાં મળ્યા હતા. બાળ પુસ્તકો નથી લખ્યા, પણ મહાભારત અને રામાયણ જેવા બાળ પુસ્તકો મળ્યા હતા. 3-4 વાક્યમાં ઉત્તર લખો. આ તો તમને આવડતું હશે તો બી એક પ્રશ્નનો જવાબ હું આપી દઉં. લેખકે છત્રી ન ખોવાય એ માટે નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી હતી. એટલે કે લેખકે છત્રી ન ખોવાય એ માટે કઈ સલાહ અમલમાં મૂકી હતી? તો નામ સરનામું લખવાની સલાહ અમલમાં મૂકી હતી. આગળ જોઈએ વિભાગ બી, જોડકા જોડો. કૃતિ અને તેનો સાહિત્ય પ્રકાર જણાવવાનો છે. 17મો પ્રશ્ન, ચાંદલિયો, તો તેનો સાહિત્ય પ્રકાર છે લોકગીત. 18મો પ્રશ્ન, દીકરી, તેનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. વતનથી વિદાય થતાં સોનેટ. વૈષ્ણવજન તો પદ. વૈષ્ણવજન તો બધાને ખબર જ હશે કે વૈષ્ણવજન એ પદ છે. ખાલી જગ્યા, કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે. મોરપીંછ. મોરપીંછ કવિ ખાલી જગ્યાના ઉડતા આવવાની ઈચ્છા વ્યક્ત કરે છે, તો મોરપીંછ. આ માધવ દીઠો છે ક્યાં એ પાઠની અંદરથી પ્રશ્ન પૂછાયેલો છે. શીલવંત સાધુનો અર્થ ખાલી જગ્યા થાય, તો ચારિત્ર્યવાન. સ્વજન સુધી ખાલી જગ્યા લઈ જશે, તો દુશ્મનો. દેશ દીપક બનવું દુર્લભ છે, ખાલી જગ્યા બનવું દુર્લભ છે, તો દેશ દીપક બનવું દુર્લભ છે. આગળ જોઈએ, પંખીને પામવા કવિ શું કરવાનું કહે છે? તો પંખીને પામવા કવિ કહે છે કે શાંતિથી છુપાઈને તેના મધુર ગીત સાંભળવાનું કહે છે.
કવિ કયા વૃક્ષના નીચે બેઠા છે? તો કદમના વૃક્ષના નીચે બેઠા છે. વિભાગ સી, પ્રતિબિંબ. તો પ્રતિબિંબ કઈ રીતે લખાય એ બતાવેલું છે. ગીરી, બંને આ બાજુ ગીરી આમ લખાય. પો પ્લસ અન તો પાવન એમ લખાય. 35મો પ્રશ્ન, દાવપેચ શબ્દનો સમાસ જણાવો. તો દ્વંદ્વ સમાસ. ખાધ અને ખાદ્યનો બંનેના સાચા લખવાના. ખાધ અને ખાદ્ય સરખા લાગે છે પણ એનો અર્થ અલગ અલગ થાય છે. ખાધ એટલે ખોટ અને ખાદ્ય એટલે અનાજ. માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. માણેકના કરુણ ચિત્કારે તેમનો પીછો પકડ્યો. આ વાક્યનો અલંકારનો પ્રકાર જણાવો. સજીવારોપણ. માણેકના કરુણ ચિત્કારે, કરુણ ચિત્કાર એનો પીછો પકડ્યો એટલે સજીવારોપણ. 38મો પ્રશ્ન, સામાજિક શબ્દનો કયો પ્રત્યય લાગ્યો છે? સામાજિક શબ્દના પાછળ કયો પ્રત્યય લાગ્યો છે? તે પર પ્રત્યય, ઈક પ્રત્યય લાગ્યો છે એટલે પર પ્રત્યય. ઉજ્જડ એટલે શું? વેરાણ. અને ગીરા એટલે વાણી. બંનેનો પહેલો પહેલો જવાબ આવેલો છે. લાચારી સંજ્ઞાનો પ્રકાર જણાવો. લાચારી તો ભાવવાચક. લાચારી એટલે ભાવ દર્શાવે છે એટલે ભાવવાચક. 41મો પ્રશ્ન, રૂઢિપ્રયોગ જણાવો. નવ નેજા પડવા એટલે ખૂબ મુશ્કેલી પડવી. કહેવત જણાવો. બાંધી મુઠ્ઠી લાખની. વાત જ્યાં સુધી છુપાયેલી હોય ત્યાં સુધી ઇજ્જત મર્યાદા સચવાયેલી રહે. 43મો પ્રશ્ન, શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. જેને કોઈ રોગ નથી એટલે નિરોગી. આગળ જોઈએ. સ્થૂળનો વિરુદ્ધાર્થી શબ્દ સૂક્ષ્મ. સ્થૂળનો વિરુદ્ધાર્થી શબ્દ સૂક્ષ્મ થાય. કર્મણી વાક્ય, પોલીસથી ચોરને પકડાયો. જવાબ આપેલો જ છે, ડાયરેક્ટ જવાબ જ છે આ બધા. પોલીસથી ચોરને પકડાયો. હેર શબ્દનો તળપદા સાચો અર્થ શહેર થાય. હેર એમ નહીં કહેતા, શહેર. 47, વિશેષણ શીલવંત. તો શીલવંત એ ગુણવાચક વિશેષણ છે. શીલવંત શબ્દ નીચે વાક્ય આપેલ છે તેની અંદર શીલવંત શબ્દ છે એ ગુણવાચક વિશેષણ દર્શાવે છે. ખાલી વિશેષણ પૂછેલું છે. હવે 48મો પ્રશ્ન જોઈએ. ક્રિયા વિશેષણ બહુ શબ્દ એ પ્રમાણવાચક વિશેષણ દર્શાવે છે. ક્રિયા વાક્ય આપેલું છે તેની અંદર બહુ શબ્દ એ પ્રમાણવાચક ક્રિયા વિશેષણ દર્શાવે છે. તૃષ્ણા શબ્દના ધ્વનિ છૂટા પાડો. ત વત્તા રૂ વત્તા ષટકોણનો શ પ્લસ અણ અને પ્લસ આ.
પછી પ્રેરક વાક્ય, મનીષાએ, મતલબ આવું હતું કે રીંછના હુમલામાંથી સુરતી કુટુંબ બચાવ્યું, એની અંદર એવું આવી ગયું કે મનીષાએ રીંછના હુમલાથી સુરતી કુટુંબને બચાવ્યું. આગળ જોઈએ 51મો પ્રશ્ન, છંદ ઓળખાવો, ચોપાઈ છંદ. 51મો પ્રશ્નમાં જે છંદ છે એ ચોપાઈ છંદ છે. 52મો પ્રશ્ન છે, મભન તતગાકા છંદનું બંધારણ કયા શાનું બંધારણ છે? તો મંદાક્રાંતા. આ સહેલો એક પ્રશ્ન પૂછાઈ ગયો છે. અને વિભાગ ડીની અંદર તમે બધું લખ્યું હશે, એનું કાંઈ સોલ્યુશન ના આપવાનું હોય. તો thank you so much watching this video.